જેમ દવા લેવા માટે બીમાર પડો ને સારો ડોક્ટર ગોતો છો, એમ ભગવાનની કથા સાંભળવા હાટુ સારો વક્તા જ ગોતવો પડે તમારે. જેમ પરીક્ષિત મહારાજે સુખદેવજી મહારાજને શોધ્યા કે મને સુખદેવજી મળે તો મને ભગવાન ભાગવતની કથા પીવડાવે. એક એવું વ્યક્તિત્વ કથા પીવડાવે છે. મોઢામાં પાન માવો હોય અને આપણને સલાહ આપે કે માવો ન ખાવો જોઈએ, તો એની સલાહ કેટલીક કામ કરે. રાગ અને દ્વેષ ન હોવો જોઈએ આવી વાતો કરી, આવું અભ્યાસ કરાવી અને પછી પોતાનામાં પાછો રાગ અને દ્વેષ હોય તો એ રાગ અને દ્વેષ નીકળે નહીં સમાજમાંથી. બહુ સિમ્પલ વાત છે કે મારે તમને જે આપવું છે એ ગુણ મારામાં હોવો જોઈએ તો હું તમને આપી શકું. એક સ્ત્રી પોતાના આઠ દસ વર્ષના બાળકને લઈને ભગવાન બુદ્ધ પાસે જાય છે. ભગવાન બુદ્ધને જેને કહ્યું કે બાપજી એક કામ કરો ને, મારા છોકરા પર હાથ મૂકીને એને જરા આશીર્વાદ આપો ને, એ ગોળ બહુ ખાય છે, ગળ્યું બહુ ખાય છે અને ના પાડો ને. એટલે ભગવાન બુદ્ધે કહ્યું કે માં એક કામ કરો ને, આઠ દિવસ પછી આવજો. એટલે આ સ્ત્રીને એમ થયું કદાચ કંઈક વિધિ કરવાની હશે, એટલે પોતે પોતાના બાળકને લઈને જતી રહી. આઠ દિવસ પછી આવે છે અને પાછું કીધું, બાપજી તમે કહ્યું હતું ને આઠ દિવસ પછી આવજો, અમે આવ્યા છીએ, અમારા છોકરાને માથે હાથ મૂકીને કાંઈક કોને કે ગળ્યું ન ખાય, બહુ ગોળ બહુ ખાય છે. છોકરાની સામું જોઈને ભગવાન બુદ્ધે કીધું, બેટા ગોળ બહુ ન ખાતો હો, બહુ ગોળ ન ખવાય. પછી સ્ત્રીને કીધું, મેં તમારા દીકરાને કીધું છે ગોળ નહીં ખાય હો ને, જાઓ. સ્ત્રીને આમ એવું થયું કે મહારાજ તમારે આટલા શબ્દો ખાલી કહેવાતા ગોળ નહીં ખાતો હવે તો આઠ દી સુધી હું કામ અમને અહીંયા રાહ જોવડાવી, જે દી આવ્યા હતા તે દી કહી દીધું હોત તો. ત્યારે ભગવાન બુદ્ધે કહ્યું કે માં, તે દી હું ગોળ ખાતો હતો એટલે હું ના ન પાડી શકું, મેં હવે ગોળ ખાવાનું બંધ કર્યું એટલે મેં ના પાડી છે. જે ગુણ તમારામાં નથી એ ગુણની તમે વાત કરી ન શકો ક્યારેય. તો સુખદેવજી મહારાજ જેવા પરમ જ્ઞાની, પરમ વક્તા ડોક્ટર મળ્યા છે, પરીક્ષિત જેવો દર્દી મળ્યો છે અને ભાગવત જેવી ઔષધિ મળી છે. એક નિવૃત્ત માણસ એક અતૃપ્ત જીવાત્માને તૃપ્ત બનાવી દે છે. નિવૃત્ત તરશે રૂપગીયમાના ભવૌષધાશ્રોત્ર મનોવિરામા ક ઉત્તમ શ્લોક ગુણાનુવાદ પુમાન વિરજ્જેત વિના પશુઘ્ના નિવૃત્ત તરસે રૂપગીય માનાદ ભવૌષધાશ્રોત્ર મનોભિરામાત. આ એક એવી ભવ ઔષધિ છે કે જેને લઈ અને પછી જીવનમાં બીજી ઔષધિની જરૂર નહીં પડે. શ્રીમદ ભાગવત ભવ રોગને હરવાવાળી ઔષધિ છે. પ્રાયઃ ઔષધિ કડવી હોય, આપણે કહીએ ને દવા કડવી બહુ હોય, પણ ભાગવત એટલી મીઠી છે કે બધાને પીવી ગમે છે. ઘણી વખત જો આપણે છોકરાઓ માટે અથવા તો આપણા ઘરમાં કોઈ વ્યક્તિ માટે મોટા બે બાળકો હોય અને એક મોટા બાળક બીમાર પડ્યો હોય અને એના માટે દવા લઈ આવી અને ડૉક્ટર જ્યારે આપણને પેલી સિરપ આપે, એ જો સિરપ કોઈ ફ્લેવરયુક્ત હોય અને મોટા છોકરાને દવા પીવડાવતા હોય ત્યારે નાનો છોકરો બાજુમાં બેઠો હોય તો એને ચખાડ દે, તો એ પાછો ચાટતો હોય. બીમાર નથી પડ્યો એ પણ પીવે છે. કેમ? ઔષધિ મીઠી છે. આ ભાગવત એક એવી ઔષધિ છે, બીમાર હોય એ પણ પીવે અને બીમાર ન હોય એ પણ પીવે ને તો પછી રોગ જ ન થાય કોઈ દિવસ. ભવો સદા છોત્ર મનોભિરામાત. બીજું, ભાગવતને ભવ ઔષધિ તરીકે સંબોધન આપ્યું છે. ખાલી ઔષધિ નહીં, ડોક્ટરો જે આપે છે એ ઔષધિ આપે છે અને ભાગવતજી છે ભવ ઔષધિ છે. ડોક્ટરો જે દવા આપે છે એ દવા આપીને કોઈ દી એમ નહીં કે ડોક્ટર દવા આપશે શું કહેશે, આ દવા લેજો સારું થઈ જાય. પણ કોઈ દી કીધું કે આ દવા લ્યો પછી તમને કોઈ દી એવા રોગ નહીં થાય? તાવની દવા લઈ આવો, દવાને પીધા પછી ડોક્ટર એમ ન કહે કે તમને આવે તાવ નહીં જ આવે કોઈ દિવસ. પણ ભાગવત એક ઔષધિ એવી છે કે એકવાર ભાવથી જો ભાગવતજીની ઔષધિ કરીને પી જાઓ તો જિંદગીમાં તમને કોઈ દિવસ કોઈ રોગ જ ન થાય. ભવો સદા છોત્ર મનોભિરામાત. કેમ આ રોગ ન થાય શું કામે? તો કહે છે કે ભાગવતજી જેવી ઔષધિ મળી જાય ને પીવાઈ જાય એટલે પછી મુક્તિ મળી જાય, અને જેને મુક્તિ મળી જાય એને શરીર ન મળે. શરીર ન હોય તો પછી રોગ શેના? શરીર જ નથી તો રોગ શેના? જન્મ જ નથી. વારે વારે જન્મવાનું, વારે વારે મરવાના એ એ ભવબંધનમાં એ એ ફેરામાંથી મુક્ત કરાવી દે એવી ઔષધિ એટલે ભગવાન ભાગવત છે. પુનરપી જનનમ પુનરપી મરણમ પુનરપી જનની જઠરે શયનમ.
માના ઉદરમાં વારે વારે આવવું એના સમાન બીજું કોઈ દુઃખ નથી આ સંસારમાં. સુખદેવજી મહારાજ જન્મતાની સાથે જ્યારે આમ નીકળે છે એટલે વ્યાસ ભગવાને કીધું કે બેટા લગ્ન કરી લે, તું સંસારને ચલાવ. ત્યારે સુખદેવજી મહારાજ બોલ્યા છે કે પિતાજી, આ સંસારમાં મારે પડી અને ફરી પાછું જન્મવું, ફરી પાછું મરવું નથી. કારણ આ સંસારમાં મરણ અને જન્મ આ બે એવા દુઃખ છે કે જેની હારે બીજા કોઈ દુઃખની સમાનતા ગણી ન શકાય.